નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ અઢાર આઠ બે હજાર પચીસને સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ ને ભગવાનનો ગાયના દૂધથી અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે વાણી, વર્તન અને વ્યવહાર બગડવા નથી દેવાનો. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે સત્યનો સાથ નિભાવવાનો છે. સત્યથી દૂર કોઈ જતું હોય તો એને જવા દેવું, આપણે સત્ય સાથે ઊભા રહેવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીનું અપમાન નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે કોઈ ગરીબ કન્યાઓને દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના પૈસા ખોટી જગ્યાએ ઇન્વેસ્ટ નહીં કરતા. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ. ભગવાન શિવનું પૂજન, મા પાર્વતીનું પૂજન અવશ્ય કરવું જોઈએ. અને મિત્રો, આજે નાની નાની કન્યાઓને જો તમે દૂધ પીવડાવો છો તો તમને સારામાં સારું પરિણામ પ્રાપ્ત થશે, સારો ધનલાભ પ્રાપ્ત થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે નેગેટિવ વિચાર મનમાં લાવવાના નથી. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ચોખા કોઈ ગરીબને દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે આપણા ભાગ્યને દોષ નથી આપવાનો. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ છે ને આજે પોતાના મનમાં જે શંકા કુશંકાઓ ઉઠી રહેલી એનું સમાધાન કરી લેવું જોઈએ, પછી દિવસની શરૂઆત કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે નેતા નથી બનવાનું, લીડરગીરી બિલકુલ નહીં કરતા, નહીં તો ફસાઈ જશો. તુલા તુલા રાશિવાળાએ આજે શું કર્યું? તુલા રાશિવાળાએ આજે ભાઈ ભાભી આવા પાત્રોની સેવા કરવી જોઈએ, એમને મદદરૂપ થવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં છેતરપિંડી નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ, પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના પૈસા કોઈને વ્યાજે આપતા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે સરકારી કામ હોય તો એમાં વકીલની સલાહ જરૂર લેવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પાત્રની ઈર્ષ્યા નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે જીવનમાં સામે આવેલી સારી તક ઝડપીને આગળ વધવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારી પોતાની અંગત વાતો કોઈને કહેવાની નથી. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ખાસ ભગવાન શિવની પૂજામાં ધંતુરાનું ફૂલ ભગવાનને જરૂર ચડાવવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈને પણ જુઠ્ઠો વાયદો નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે મીઠું દૂધ ગરીબ નાના નાના બાળકોને પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈની પણ પાસે રૂપિયા ઉછીના લેવા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.